ભારત સરકારના જીએસટી 2.0 રિફોર્મના નિર્ણયને કટલરી, હોઝિયરી તેમજ રેડીમેડ ગાર્મેન્ટ કાપડના વેપારીઓએ આવકાર્યો છે. આ નિર્ણયથી મધ્યમ વર્ગ તેમજ ગરીબ લોકોને ફાયદો થશે અને વેપારીઓને વેચાણ વધી શકે તેથી તેમને પણ આર્થિક રીતે ફાયદો થશે.
કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીમાં જે ઘટાડાનું પગલું ભરવામાં આવ્યું છે, તેનાથી મધ્યમ વર્ગ તેમજ ગરીબ વર્ગને તો ફાયદો છે જ તે, પણ અમારા જેવા વેપારી વર્ગને પણ ફાયદો છે અને સરકારના આ પગલાંથી અમને આગામી ટાઈમમાં ઘણો ફાયદો થશે એવી અમારી આશા છે.
જીએસટી બાબતે સરકારે જે જીએસટી ઘટાડવા માટે નિર્ણય લીધો છે, તેમાં મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગોને સારો એવો ફાયદો થાય એવો છે અને ભાવ ઘટાડે એવું શક્ય છે. જે સરકારના નિર્ણયને અમે વેપારી સંગઠનો આવકારીએ છીએ.
હાલના સંજોગોમાં જે ફૂટવેર તથા કપડાની અંદર જે 1000ની ખરીદી ઉપર જે 12% હતો એની જગ્યાએ 5% કરવામાં આવેલ છે. તેનાથી મધ્યમ વર્ગને ખાસો એવો સારો ફાયદો મળશે.